તો કુકરમાં માત્ર 15થી 20 જ મિનિટમાં બની જાય તેવા ઇન્સ્ટન્ટ પાત્રાની રેસીપી થોડા સમયમાં બની જશે. ઓછામાં ઓછા મસાલાઓમાં માર્કેટ કરતાં પણ એકદમ સ્વાદિષ્ટ બનશે અને નવી રીતે બનાવીશું, ઇન્સ્ટન્ટલી ટેસ્ટી. તો ચલો વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલ Cook with Monika મશરૂને subscribe કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફ્રેન્ડ્સ, તમારું એક સબસ્ક્રાઈબ કરવું મને ફટાફટથી 1 લાખના ટાર્ગેટ સુધી પહોંચાડી દેશે. Thank you. આ પાત્રા બનાવવા માટે મેં માર્કેટમાંથી કૂણા અને એકદમ સોફ્ટ હોય તેવા 3 મોટી જુડી પાત્રાના પાન લીધેલા છે, જેને ઓલરેડી મેં આવી રીતના ભીના અને કોરા કપડાથી લૂઈ લીધેલા. આ પાન આવે ત્યારે તમારે તેને ચોખ્ખા પાણીમાં સરસ રીતના ડુબાડીને ધોવા હોય તો એમ પણ કરી શકાય. હવે વધારાની જે ઉપરની નસો હોય અને વચ્ચેનો જે ભાગ હોય નસનો તેને કાઢી લેવાનો છે. જ્યારે તમે આ પાનમાંથી બીડા વાળીને પાત્રા બનાવવાના હોય ત્યારે વચ્ચેના ભાગને કાપવાનો નથી, ત્યારે ફક્ત ઉપરથી નસો જ કાપવાની. પણ આપણે આ પાત્રાના પાનને અલગ રીતે બનાવીશું એટલા માટે હવે બધા પાનને લૂઈ લીધા તો આવી રીતના ગોળ વીંટો વાળી લેવાનો અને ત્યારબાદ ઝીણા ઝીણા કટ લગાવતા જશું. તો જેને એકદમ ઇઝી હવે આવી રીતના એકદમ બધા ગોળ ગોળ કટ થવા લાગ્યા છે. આ 3 જુડીમાંથી ઓલમોસ્ટ આપણે જોઈએ તો 4થી 5 જણાને સર્વ થાય તેટલા પાત્રા બનાવીશું. હવે અહીંયા એક મોટા વાસણમાં 1.5 કપ અને વજનથી જોઈએ તો 150 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધેલો છે. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી કરતાં ઓછો હળદર પાવડર, અડધી ચમચી જેટલો ચટણી પાવડર, અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું. ધાણા જીરું પાવડર ઓપ્શનલ છે, તમે સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ અહીંયા ખટાશ માટે લીંબુની જગ્યાએ મેં એક મોટી ચમચી આમલીને ગરમ પાણીમાં પલાળીને ક્રશ કરી લીધેલી, તો તે ઉમેરી દઈશ. તેનાથી પાત્રાની ખટાશ ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ અડધી ચમચી જેટલો ખમણેલો આદું અને એક મોટું મરચું ઝીણું સમારીને હું ઉમેરી દઈશ. પાત્રામાં ગળાશ આપવા માટે 3 મોટી ચમચી જેટલો ગોળ લઈશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશ અને લાસ્ટમાં એક મોટી ચમચી જેટલા તલ ઉમેરીશ. તલના લીધે પાત્રામાં એકદમ નટી ફ્લેવર આવશે. લાસ્ટમાં જો તમારા ઘરમાં કોઈને આંબલીથી સૂજન થતી હોય કે સદતી ના હોય તો થોડું એવું લીંબુ ઉમેરી શકાય. આ બંનેમાંથી એક જ વસ્તુ ઉમેરવી. જો આંબલી વધારે ના ઉમેરતા હોય તો આવી રીતના અડધી આંબલીને અડધી લીંબુનો રસ ઉમેરી શકાય. હવે થોડું થોડું કરીને હું આમાં પાણી ઉમેરતી જઈશ અને સરસ રીતના હલાવી લઈશું.
બીડા વાળેલા પાત્રામાં જે અંદર બેટર ભરવામાં આવે છે તેને ઘાટું રાખવાનું હોય છે, પણ આપણે અત્યારે અલગ રીતે ગ્લાસ અને કુકરમાં પાત્રા બનાવવાના છીએ, તો તેમાં આ રીતનું ઘાટું અને આછું જે રીતના બેટર હોય તેવું રાખીશું. વધારે ઘાટું પણ નહીં અને એકદમ લિક્વિડ જેવું આછું પણ નહીં. હવે આપણે જે પાત્રાના પાનને આવી રીતના રિંગ કટ કરેલા તેને ઉમેરી દઈએ. વધારે પડતું લાંબી લાંબી જે ચીરો લાગતી હોય તો તમે તેને કાતર વડે કે ચાકા વડે પહેલેથી જ કાપીને ઉમેરજો. હવે અત્યારે બધી વસ્તુ અહીંયા ઉમેરાઈ ગઈ છે, તો તેને હલાવી લઈએ. તમે જુઓ છો એમ બધા પાન છે એ ચણાના લોટમાં સારી રીતના કોટ થઈ ગયા છે. લાસ્ટમાં હું અડધી ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશ અને તેના પર થોડું એવું લીંબુ ઉમેરી દઈશ. અહીંયા અડધી ચમચીથી મારો મતલબ ફક્ત નાનામાં નાની જે ચમચી હોય તે છે. હવે આવી રીતના ફરીથી તેના ઉપર લીંબુ ઉમેરવાથી ઈનો એક્ટિવેટ થઈ ગયો છે, તો તેને મિક્સ કરી લઈએ. કુકર જ્યારે તમે નીચે કાઠો ઉપર કોઈ એક કાણાવાળી પ્લેટ મૂકીને ગરમ થવા મૂકો છો ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, આ જે ગ્લાસ હોય તેમાં ઇક્વલી સમાઈ જવા જોઈએ. હવે તેલથી મેં અહીંયા બધા ગ્લાસને ગ્રીસ કરી લીધેલા. હવે હાથ વડે જ આવી રીતના એક એક કોલું લઈને તેમાં ઉમેરતા જશું. વધારાના ગ્લાસ પર જે ચોટ્યું હોય તેને લાસ્ટમાં ક્લીન કરી લઈશું. હવે ત્રણેય ગ્લાસને હું આવી રીતના વારાફરતી ફિલ કરી લઈશ. તો જેને એકદમ ઇઝી મહેમાન આવે અથવા તો શ્રાદ્ધની થાળીમાં જો ફટાફટથી તમારે કંઈક ફરસાણ ઉમેરવાનું થાય તો આ જલ્દીથી બની જશે. કુકર બંધ કરતી વખતે અહીંયા ઢાંકણ પરથી તેની વિસલને કાઢી લેશું, જેથી કરીને વિસલ વાગ્યા વગર અંદર ઢોકળિયા જેવી જ ફિલિંગ આવે અને ફટાફટથી બની જાય. હવે પાણી અહીંયા મેં કીધું એમ આગળથી મેં ગરમ થવા મૂકી દીધેલું, તો ઉકળી ગયું છે, તો ત્રણેય ગ્લાસ તેમાં ઉમેરીને ઢાંકણ ઢાંકી દઈએ. ફ્રેન્ડ્સ, મીડિયમ ફ્લેમ પર મેં અહીંયા 15 મિનિટ આ પાત્રાને કૂક થવા દીધેલા. તમે તેની સ્પોન્જીનેસ જોઈ શકો છો, એકદમ ઉપર સુધી ફૂલી ગયા છે અને મેં ચેક કરી લીધેલું 15 મિનિટમાં સરસ રીતના પાત્રા અંદર સુધી બફાઈ ગયા હતા. તો જેને એકદમ ઇઝી ને ટેસ્ટી, જો તમે લોકો ડાયટ કરતા હોય તો માત્ર ને માત્ર આવી રીતના વઘાર્યા વગર જ પાત્રા ખાઈ શકાય. અત્યારે પહેલાં હું તેનો વઘાર તૈયાર કરી લઈશ, ત્યાં સુધીમાં પાત્રાના ગ્લાસ છે એકદમ ઠંડા પડી જાય. 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી તેલ ગરમ થાય એટલે તેમાં હિંગ ઉમેરીશું. ત્યારબાદ 1 ચમચી જેટલું રાઈ અને જીરું ઉમેરીશું. રાઈ અને જીરું સારી રીતના ફૂટી જાય ત્યારબાદ એક મરચું લાંબુ કટ કરેલું, લીમડાના પાન 15થી 20 અને 1 મોટી ચમચી જેટલો આ તલ ઉમેરીશું. આ વઘાર કરશો ત્યારે સ્મેલ માર્કેટના પાત્રા હોય તેવી જ આવશે. હવે વઘારના સતત તેમાં ચમચો હલાવીને તલને સરસ રીતના કૂક કરી લઈશું. હવે તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને સરસ રીતના પાણીને ચડવા દેવાનું છે. ત્યાં સુધીમાં પાત્રાને આપણે ગ્લાસથી દૂર કરી લઈએ. તો હજી પણ તેમાંથી થોડી થોડી વરાળ છે, તો તેને ઠંડા થવા દઈશું.
ગ્લાસમાંથી જો પાત્રા ન નીકળતા હોય તો આવી રીતના બધી બાજુ ટેપ કરવાના, પણ તમે તેને ઠંડા થવા દેશો એટલે ફટાફટથી નીકળી જશે. છતાંય જો ના નીકળતા હોય તો ચાકાને ગ્લાસની અંદર બધી બાજુ ફેરવી દેશું, જેથી કરીને તે જલ્દીથી નીકળી જાય. તો છે ને એકદમ ઇઝી, હવે ફટાફટથી તેને કટ કરી લઈએ. કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે તમારા ઘરે શ્રાદ્ધની જે થાળી હોય કે ગાય માતાને તમે રેગ્યુલરલી જો થાળી ધરતા હોય તો અત્યારે કઈ કઈ વસ્તુઓ ફરસાણમાં તમારા ઘરે પસંદ કરવામાં આવે છે. થોડા થોડા ઠંડા થવા દેશું, જેથી કરીને તે ચાકા સાથે ચીપકે પણ નહીં. તો હવે અહીંયા મેં બધા પાતરાને ગ્લાસમાંથી દૂર કરી રેગ્યુલર ગોળ કટ કરી લીધેલા, તો વઘાર પણ તૈયાર છે. તો ચલો આપણે બધા પાતરાને હળવા હાથે તેમાં ઉમેરતા જઈએ. એકવાર બધા પાતરામાં ઉમેરાઈ જાય ત્યારબાદ આપણે તેને ચમચા કે તાવીથા વડે નથી હલાવવાનું, પણ આવી રીતના ગોળ હલાવી અને તેને ઉપરથી નીચે આખા પેનને જ હલાવીશું, જેથી કરીને પાતરા અંદર ચીપકે નહીં અને ચમચા વડે તેમાં કોઈ પણ કટ ન લાગે કે તૂટતા ના જાય. નોર્મલી આપણે તો થોડા એવા ઘરના ઉપયોગ માટે પાતરા બનાવેલા છે. માર્કેટમાં જ્યારે તમે પાતરા, ખાંડવી કે બીજું આવી રીતનું ફરસાણ લેતા હોય ત્યારે ડાયરેક્ટલી તેના ઉપર વઘાર ઉમેરવામાં આવે છે અને ફરીથી તેને ગરમ કરવામાં નથી આવતું. તો જેને એકદમ ઇઝી આ પાતરાને તમે કોથમીરથી ગાર્નિશ કરીને ગરમા ગરમ સર્વ કરી શકો છો. પાતરા સાથે જે ગોરધનભાઈની ફેમસ પીળી ચટણી આવે છે તે પણ સરસ લાગે છે. અમારા ઘરે સ્પેશિયલી ખજૂર આમલીની ચટણી બનાવવામાં આવે છે. Thank you.
જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, બીજા સાથે શેર કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરજો. Thank you.